સુરતમાં બાઇક ચાલકો હાલ હેલ્મેટ પહેરતા થઈ ગયા છે. લોકોની સુરક્ષા માટે ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટનો કાયદો ફરજિયાત કરાયો છે. જો કે હજી પણ પંચાણું ટકા જેટલા લોકો હેલ્મેટ પહેરે છે, જેને લઈને સો ટકા લોકો હેલ્મેટ પહેરતા થાય તેવી અપીલ ટ્રાફિક પોલીસ દ્વારા કરાઈ હતી. સુરતમાં બાઇક ચાલકો હાલ હેલ્મેટ પહેરતા થઈ ગયા છે. લોકોની સુરક્ષા માટે ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટનો કાયદો ફરજિયાત કરાયો છે. જો કે હજી પણ પંચાણું ટકા જેટલા લોકો હેલ્મેટ પહેરે છે, જેને લઈને સો ટકા લોકો હેલ્મેટ પહેરતા થાય તેવી અપીલ ટ્રાફિક પોલીસ દ્વારા કરાઈ હતી.
શહેર ટ્રાફિક શાખાનો પ્રાથમિક ધ્યેય એ સુરતીઓના જીવનને સુરક્ષિત રાખવાનો અને તેમના અમૂલ્ય જીવનને બચાવવાનો છે અને એના માટે હંમેશા સુરત શહેર પોલીસ એ પ્રયત્નશીલ હોય છે. આ પ્રયાસના ભાગરૂપે જાન્યુઆરી મહિનાથી હેલ્મેટના અમલીકરણનું સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા પ્રયત્ન કરવામાં આવેલો અને હાલમાં આપણે સૌ રોડ ઉપર જોઈ રહ્યા છે કે સુરતીઓ લગભગ નાઇન્ટી ફાઇવ પર્સન્ટ જેટલા લોકો એ પોતે પોતાના અને પોતાના પરિવારની સુરક્ષાને ધ્યાનમાં રાખીને જ્યારે પણ ટુ વ્હીલર ચલાવે છે ત્યારે હેલ્મેટ પહેરે છે. હવે આ જે હેલ્મેટનું અમલીકરણ સુરત શહેરમાં થયું તેના લીધે જે પણ અકસ્માતો થતા હતા, હેડ ઇન્જુરી જે થતી હતી, એમાં જે સુરત શહેરની મોટી મોટી નવ હોસ્પિટલો છે એ હોસ્પિટલોમાંથી અમારી અલગ અલગ ટીમો દ્વારા ખરેખર હોસ્પિટલમાં જે એક્સિડન્ટ્સ રજિસ્ટર થાય છે અને હેડ ઇન્જુરી જે આપણને હોસ્પિટલના રજિસ્ટર પર જોવા મળે છે કે જે ખરેખર ઘણીવાર પોલીસ સ્ટેશન લેવલે એફઆઈઆર પણ નથી થતી હોતી, એવો રિયલ ડેટા એનાલિસિસ કરી અને એવું એક ફાઇન્ડિંગ્સ અમારા દ્વારા કરવામાં આવ્યું છે કે જેમાં દરેક જે હોસ્પિટલો છે એમાં હેડ ઇન્જુરીમાં જો જોવા જઈએ તો લગભગ બાવીસ પોઈન્ટ તોતેર ટકા હેડ ઇન્જુરીમાં ઘટાડો થયો છે અને સાથે સાથે અઢાર જેટલા ફેટલ એક્સિડન્ટ્સમાં ઘટાડો થયો છે, જે ખરેખર એવું કહી શકાય કે સુરતીઓના જીવ બચાવવા માટે અમે જે પ્રયાસ કર્યો હતો એમાં ક્યાંક ને ક્યાંક અમે સફળ નીવડ્યા છીએ. પરંતુ હજી પણ વધારે હેડ ઇન્જુરીમાં ઘટાડો થાય અને હજી પણ અકસ્માતો જે છે એ હેલ્મેટ ના પહેરવાના લીધે અવારનવાર સુરત શહેરમાં જે બની રહ્યા છે, એવા તબક્કે હું સુરતીઓને ચોક્કસપણે અપીલ કરીશ કે જ્યારે આટલું સારું રિઝલ્ટ એ ફક્ત હેલ્મેટ પહેરવાના લીધે આવી શકતું હોય તો પ્લીઝ આપના અને આપના પરિવારની સુરક્ષાને ધ્યાનમાં રાખીને જે ફાઇવ ટુ સેવન પર્સન્ટ લોકો હેલ્મેટ નથી પહેરી રહ્યા તે પ્લીઝ આપ હેલ્મેટ પહેરો. રાત્રે નીકળો, દિવસે નીકળો કે બપોરે નીકળો, ફક્ત સુરત શહેર ટ્રાફિક શાખાથી બચવા માટે નહીં પરંતુ તમારા પોતાના જીવની સુરક્ષા માટે અને તમારા પરિવારની સુરક્ષા માટે ચોક્કસપણે આપ હેલ્મેટ પહેરી શકો.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.